ચૂંટણી દરમિયાન કોઈ પણ ધાર્મિક સ્થળ ઉપર તમે કોઈ પણ રાજકીય પક્ષની મિટિંગ કરી શકતા નથી, એ આપણા આચારસંહિતાનો એક ભાગ છે. પરંતુ બધા ઘણા બધા ધાર્મિક સ્થળો એમના નાના મોટા ખોટા કામ કરાવવા માટે સરકારના દબાણ નીચે ભાજપની મિટિંગ ચૂંટણી દરમિયાન કરાવતા હોય છે અને લોકશાહીને કલંક લાગે એ રીતના થોડા ઓછા સમજણ લોકશાહીની ધરાવતા હોય એવા લોકોને પ્રભાવિત કરી અને ભાજપનો ચૂંટણી પ્રચાર કરી અને મતનું કામ કરતા હોય છે. ત્યારે આવી એક પ્રક્રિયામાં અમારા ભાઈ રાવલ અને લાખાણી બંને ખૂબ જાગૃત મિત્રો, બંને એ ન્યા જઈ સ્વામિનારાયણ મંદિરમાં જે ભાજપની મિટિંગ ચાલી રહી હતી એની વિડીયોગ્રાફી કરી અને ચૂંટણી પંચમાં જે ચૂંટણી સમયે ફરિયાદ કરી હતી. એનો નિર્ણય પણ અહીંયા ન લઈ શકે. સ્વાભાવિક છે કે કલેક્ટર આમ તો ચૂંટણી ઇલેક્શનના ઓફિસર કહેવાય, પરંતુ કમનસીબે એમણે લેવો જોઈએ નિર્ણય ન લીધો. અમારા બંને મિત્રો ઉપર ચૂંટણી પંચ સુધી લડ્યા, એનો નિર્ણય આવ્યો કે સ્વામિનારાયણવાળા ઉપર અને ભાજપના જે મિત્રો છે એના બધા ઉપર કેસ કરવો. એક મહિનો વીતી જવા છતાં એના ઉપર કાર્યવાહી થઈ નથી, એને ટાઈમ આપવામાં આવ્યો. અને અમે ચૂંટણી પંચમાં પણ કહેવાના છીએ કે જે રીતના ફરીવાર સાંભળવાની મુદત એને આપવામાં આવી છે, બધા પુરાવા હોવા છતાં ક્યાંક ને ક્યાંક ભાજપ ચૂંટણી પંચને પણ પ્રભાવિત કરવાનું કામ કરી રહ્યું હોય એવું લાગ્યું. ત્યારે અમે આજે કલેક્ટરને કીધું છે, લોકશાહીના હિતમાં તમારે કમસે કમ પગલાં આવે એવી કોશિશ કરવી જોઈએ. તમે બધાના હાથ પગ મું બધુંય બંધાયેલું છે, અમે જાણીએ છીએ, પણ લોકશાહીના હિતમાં પણ તમારે કાંઈક કામ કરવું જોઈએ અને એક દાખલો બેસવો જોઈએ કે કોઈ પણ ધાર્મિક, કમનસીબે સ્વામિનારાયણ સંસ્થા આમાં સૌથી વધારે ગેરલાભ સરકારનો ઉઠાવતી હોય છે અને સૌથી વધારે ભાજપનો પ્રચાર કરવાનું કામ પણ એ સ્વામિનારાયણ મંદિરના અને એમાંય ખાસ કરીને અમુક મંદિરો એના પણ જે વિશેષ ભાગો છે એમાંથી પ્રમુખ સ્વામીવાળા છે એ સૌથી વધારે આનો દુરુપયોગ કરતા હોય છે. ત્યારે આજે અમે કલેક્ટરને ફરિયાદ કરી છે. તદ